લાખ કોશિશ કરું સમેટવાની છતાંય, લાખ કોશિશ કરું સમેટવાની છતાંય, કંઈક ને કંઈક તો છૂટી જ જાય છે. બાંધ્યા હતા મણકાને એક માળામાં, બાંધ્યા હતા મણકાને એક માળામાં, બધા એક એક કરતા સરી જાય છે. ખારસ કેટલી ઘોળી નાખી મુજમાં, ખારસ કેટલી ઘોળી નાખી મુજમાં, છેલ્લે મીઠું સુધાએ ખેડી જાય છે. મળે આ પંથે મીઠા અને કડવાય ઘણાય, મળે આ પંથે મીઠાય ને ઘણાય, અધવચ્ચે જ ગુણ છોડી જાય, અધવચ્ચે જ ગુણ છોડી જાય. લખ લૂંઠ રાખ્યા સ્નેહ ને પ્રેમ જેના પર, છેવટે એ પણ પગ ખેંચી જાય છે, છેવટે એ પણ પગ ખેંચી જાય છે. લાગણીના તાર નાજુક હોય સાહેબ, લાગણીના તાર નાજુક હોય સાહેબ, એક વિવાદે વાત વળસી જાય છે. આ વાગમન તો વિચારોનું જ છે, આ વાગમન તો વિચારોનું છે, જિંદગી આમાં જ ખપી જાય છે, જિંદગી આમાં જ ખપી જાય.